દમણના પ્લાનિંગ એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા પ્રદેશના વિવિધ વિસ્તારમાં અવૈધ નિર્માણ પર કાર્યવાહી કરી તેને તોડવાની કામગીરી છેલ્લા ઘણા સમયથી કરી રહ્યો છે. ત્યારે વિભાગની ટીમને તેમના સર્વે દરમિયાન ધ્યાન પર આવ્યું હતું કે ડાભેલના આટિયાવાડ સ્થિત આવેલ ધર્મિષ્ઠા પાર્કમાં ગુલાબબાબુ નામના વ્યક્તિએ ત્રણથી ચાર જેટલી દુકાન સાથેની ચાલની બિલ્ડિંગને અવૈધ રીતે બાંધી દીધી હતી. જ્યાં વિભાગની ટીમે સ્થળ નિરીક્ષણ કર્યું હતું ત્યારે જોવા મળ્યું હતું કે કોઈપણ મંજૂરી વગર બિલ્ડરે ગ્રાઉન્ડ અને ફર્સ્ટ ફ્લોર આરસીસીનું ચણી દીધું હતું. જ્યાં વિકાસ સત્તા મંડળે જે તે સમયે માલિક ગુલાબબાબુને ચણતરનું કામ તાત્કાલિક બંધ કરવા અને અનઅધિકૃત બાંધકામને દૂર કરવા નોટિસ ફટકારી ત્રીસ દિવસમાં સંબંધિત દસ્તાવેજો રજૂ કરવા નિર્દેશ આપ્યો હતો. તેમ છતાં આ અંગે માલિકે કોઈપણ દસ્તાવેજ રજૂ કર્યા ન હતા કે અવૈધ બાંધકામ દૂર કર્યું ન હતું. ત્યારે ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આયોજન અને વિકાસ સત્તામંડળના સભ્ય સચિવ પ્રિયાંશુ સિંહ સમક્ષ વ્યક્તિગત સુનાવણી માટે તક આપવામાં આવી હતી, જ્યાં ગુલાબબાબુએ તેમના વકીલ સાથે હાજર રહી તેમના ઇમારતના માળખાને નિયમિત કરવાની પ્રક્રિયામાં હોય અને તેમની તબિયત નાદુરસ્ત હોય એટલે સમય વધુ આપવા અંગે જણાવ્યું હતું. સાથે તેઓ ઇમારતના માળખાને કેવી રીતે નિયમિત કરશે તેનો ખુલાસો અને પરવાનગીના કોઈપણ દસ્તાવેજ રજૂ કરી શક્યા ન હતા. ત્યારે આજરોજ વિભાગની ટીમે જગ્યા સ્થળ પર જઈને ધર્મિષ્ઠા પાર્કની ચાલની બિલ્ડિંગ પર નોટિસ ચીપકાવી અવૈધ ચાલની ઇમારતના મકાનમાં ભાડેથી રહેતા આશરે દોઢસોથી વધુ પરપ્રાંતિયોને પંદર દિવસમાં પોતાના રૂમ ખાલી કરવાની જાણ કરી છે. સાથે બિલ્ડિંગની નીચેની દુકાનોને પણ સીલ મારવાની અને ચુમ્માલીસ જેટલા ફ્લેટ રૂમોને સીલ મારવાની કાર્યવાહી કરી છે. સાથે ગુલાબબાબુના જી થ્રી નામના સિનેમા બિલ્ડિંગમાં પણ અવૈધ રૂપથી સંચાલિત કોમર્શિયલ ગતિવિધિઓને બંધ કરી બિલ્ડિંગને સીલ મારવાની કાર્યવાહી કરી હતી. ત્યારે આજે વિભાગે નોટિસના માધ્યમથી માલિક ગુલાબબાબુને બાવીસ દિવસની અંદર તમામ ગેરકાયદે બાંધકામને તોડી પાડવા નિર્દેશો આપવામાં આવ્યા છે. જો નિર્ધારિત સમય મર્યાદામાં ઇમારત ન તોડવામાં આવશે તો વિકાસ સત્તામંડળ આ ઇમારતને તોડવાની કામગીરી કરશે અને તેનો ખર્ચ માલિક પાસેથી વસૂલશે. ત્યારે પ્રશાસન દ્વારા કરાયેલ આ કાર્યવાહીને લઈ દમણના અન્ય અવૈધ બાંધકામ કરનારા ચાલ માલિકોમાં ફફડાહટ ફેલાઈ જવા પામ્યો છે.
વાપી મહાનગરપાલિકામાં અગિયાર ગામોના જોડાણનો વિરોધ. આદિવાસી સમાજે ગ્રામસભાની મંજૂરી વગર જોડાણનો વિરોધ કરી ઝંડા ચોક પર ધરણા. વલસાડ જિલ્લાના વાપી મહાનગરપાલિકામાં રાજ્ય સરકાર દ્વારા આજુબાજુના અગિયાર ગામોને જોડવાના નિર્ણયનો આદિવાસી સમાજ દ્વારા જોરદાર વિરોધ કરવામાં આવ્યો છે. આદિવાસી નેતા અનંત પટેલના નેતૃત્વમાં આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મુખ્ય મુદ્દો એ છે કે આ જોડાણ માટે રૂઢિ ગ્રામસભા કે ગ્રામસભાની પૂર્વ મંજૂરી લેવામાં આવી નથી. વાપી મહાનગરપાલિકાનો ઘેરાવો અને રેલીની પરવાનગી ન મળતા આદિવાસી સમાજના કાર્યકરોએ વાપીના ઝંડા ચોક ખાતે રસ્તા પર બેસીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આદિવાસી નેતાઓની માંગણી છે કે અગિયાર ગામોને મહાનગરપાલિકામાં જોડતા પહેલા ગ્રામસભાની મંજૂરી લેવી જરૂરી છે. આદિવાસી સમાજના નેતાઓએ વધુમાં જણાવ્યું કે વર્તમાન મોંઘવારીમાં ગ્રામ પંચાયત વિસ્તારના લોકો માટે મહાનગરપાલિકાનો વેરો ભરવો મુશ્કેલ બની રહેશે. તેથી તેમની માંગણી છે કે આ અગિયાર ગ્રામોને ગ્રામ પંચાયત તરીકે ચાલુ રાખવામાં આવે. આ નિર્ણયથી સ્થાનિક લોકોના હિતની અવગણના થઈ રહી છે અને તેમના પર આર્થિક બોજો વધશે તેવી ચિંતા વ્યક્ત કરવામાં આવી છે.
પરંતુ એનો જવાબ તમારે અમને આપવો પડશે કે જી અને આચાર્ય દેવવ્રતજીને બી મોકલજો ને અમારે શાંતિથી પોતાના વાહનોમાં છૂટા પડવાનું.
આજે ખાસ કરીને વાપી નગરપાલિકાએ જબરજસ્તી સરકાર દ્વારા જોડેલા અગિયાર ગામનો આ ત્રીજી વખતનો અમારો વિરોધ છે. આજે અમે નગરપાલિકા ખાતે જઈને હલ્લાબોલ કરીશું અને આવેદનપત્ર આપીશું. લોકશાહીનું હનન જ્યારે કરવામાં આવે છે ત્યારે અમારે એના વિરોધમાં આંદોલન કરવું પડે છે. દેશના બંધારણમાં ગ્રામના લોકોને પ્રાવધાન આપ્યા છે કે ગ્રામ સભાની પૂર્વ પરવાનગી વગર જબરજસ્તી ગામના લોકોને મહાનગરપાલિકામાં જોડવાનો અમે વિરોધ કરી રહ્યા છે. પારડી ખાતે પણ અમે વિરોધ કર્યો હતો, આગળ અમે ચંડોળ ખાતે પણ એનો વિરોધ કર્યો હતો અને આજે અહીં વાપી ઝંડા ઝંડા ચોક ખાતે આ સભા કરીને પછી અમે નગરપાલિકામાં આવેદનપત્ર આપવા જવાના છે. અમારું આંદોલન અહીં અટકવાનું નથી. અમે હાઈકોર્ટનો પણ સહારો લઈશું અને આવનારા દિવસમાં ફરી પાછા જો અમારું નહીં સાંભળે, અમારા લોકોનું નહીં સાંભળે અને અમને ફરી પાછા વાટાઘાટ માટે ન બોલાવે તો અમે ફરી પાછા ધરણા પ્રદર્શન કરીશું. વિરોધનો મુખ્ય મુદ્દો એક જ છે કે ગામના લોકોને જે ગ્રામ સભા પેસા એક્ટ મુજબની જે છે દેશના બંધારણમાં આપી છે એ મુજબ ગ્રામ સભાઓ કરીને ગામના લોકોને જાણકારી આપીને જોડવામાં આવે મહાનગરપાલિકામાં તો વાંધો નથી, પરંતુ એમને અંધારામાં રાખીને, ગામના લોકોને અંધારામાં રાખીને જોડશે તો અમે એનો વિરોધ કરીશું. ભારતીય જનતા પાર્ટીએ ડરાવવાનું, ધમકાવવાનું, લોભ લાલચનું અને આજે જે વર્તમાનપત્રમાં આવ્યું છે તે પ્રમાણે દારૂની ખેપ પોલીસ દ્વારા મારવામાં આવી અને બધી જ રીતે પોલીસ દ્વારા ડરાવા ધમકાવીને ઘણી બધી જગ્યાએ ઈવીએમનો પણ પ્રોબ્લેમ આવ્યો. પરંતુ જે પણ પરિણામ આવશે તે આપણે સ્વીકારી લેશું અને લોકોની વચ્ચે લોકોની સાથે અન્યાયની સામે ન્યાય મેળવવા માટે અમે હર હંમેશા લોકોને સાથ સહકાર આપતા રહીશું. અમે તો અત્યારે એમ જ કહીએ છીએ કે ત્રણે ત્રણ નગરપાલિકાઓ અમે જીતીશું, પરંતુ જે રીતની ચૂંટણી પ્રક્રિયા થઈ છે અને જે રીતે સરકારના અધિકારીઓએ એક ભાજપના કાર્યકર્તાઓ તરીકે કામ કર્યું છે એ પ્રમાણે અહીંના વોટર્સને ડરાવવાનું, ગભરાવાનું પણ કામ કર્યું છે. પરંતુ આવનારા દિવસ અમારો છે, અમે આવનારા દિવસમાં ત્રણે ત્રણ જગ્યાએ સત્તા મેળવીશું.
મત આપવા નહીં આવ્યા કહી પચાસથી સાહીઠના ટોળાએ વલસાડ પારડીમાં બે યુવાનોને ઢોર માર માર્યો. વલસાડ પાલિકાની ચૂંટણી પૂરી થતાં જ મત આપવા બાબતે વોર્ડ નંબર બેમાં આવેલ વલસાડ પારડીના સાગર ડેરી રોડ પર ભાજપના ઉમેદવાર ઉર્વશી પટેલ તેના પિતા, ભાઈ અને પતિ સહિત પચાસથી સાહીઠ જેટલાનું ટોળું ધસી જઈ બે યુવાનોને ઢોર માર મારી તેમજ તેમને બચાવવા પડેલ મહિલાઓને યુવાનોએ ગમે તેમ ખેંચી કાઢતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ બંને યુવાનોને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. ઇજાગ્રસ્ત યુવાનના પિતા સુનિલ રાઠોડ વલસાડ સિટી પોલીસમાં ફરિયાદ નોંધાવવા પહોંચ્યા છે. વલસાડ પાલિકાના માજી પ્રમુખ અને શાકભાજીના વેપારી રાજુ મરચાએ નગરપાલિકાની ચૂંટણી માટે ભાજપે ઉર્વશી પટેલને ટિકિટ આપતા રાજુ મરચાએ આપમાંથી રાજીનામું આપી ભાજપનો ખેસ પહેરી લીધો હતો. આજે ચૂંટણી મતદાન દરમિયાન વોર્ડ નંબર બેના મહિલા ઉમેદવાર ઉર્વશી રાહુલ પટેલ વલસાડ પારડી સાગર ડેરી રોડ પર રહેણાંક વિસ્તારમાં મતદારોની પાસે પહોંચ્યા હતા, જ્યાં ઉર્વશી પટેલે સ્થાનિક મહિલાઓને તમે મત આપવા આટલો બધો સમય કેમ લો છો, મારા પર કેટલું પ્રેશર છે, જલ્દી કરો તેમ કહીને બબાલ કરતા સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે અમે વાસણ પાણી કરવા જઈએ છીએ એટલે ત્રણથી ચાર વાગ્યે મતદાન કરવા આવીશું. તેમ છતાં ઉર્વશી પટેલ ગમે તેમ બોલવાનું ચાલુ રાખતા ચૂંટણીમાં કાર્યરત સ્થાનિક કાર્યકરોને ખબર પડતા સ્થળ પર પહોંચી જઈ મામલાને થાળે પાડ્યો હતો. પરંતુ ત્યારબાદ છ વાગ્યે મતદાન પૂરું થયા બાદ સાંજે સાત વાગ્યે ભાજપ નેતા રાજુ મરચા, ઉર્વશી પટેલ અને તેનો પતિ રાહુલ પટેલ, પુત્ર વિકાસ રાજુ પટેલ સહિત પચાસથી સાહીઠનું ટોળું બાઇક પર ધસી આવ્યું હતું અને સ્મિત સુનિલ રાઠોડ ઉંમર વર્ષ ઓગણીસ અને જિગ્નેશ રાજુભાઈ રાઠોડ ઉપર ગાળાગાળી કરી તૂટી પડ્યા હતા અને બંને યુવાનોને બેફામ માર મારતા સ્થાનિક મહિલાઓ અને યુવાનો તેઓને બચાવવા વચ્ચે પડતા તેઓ તમામને ખેંચી ખેંચીને રીતસર ફેંકી દીધા હતા. બંને યુવાનોને માર મારી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતાં સ્થાનિક યુવાનો તાત્કાલિક બંનેને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. જ્યારે સ્મિતના પિતા અને સ્થાનિક લોકો વલસાડ સિટી પોલીસ મથકે માજી પ્રમુખ રાજુ મરચા અને તેમના પરિવાર તેમજ પચાસથી સાહીઠના ટોળા સામે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા અને સિટી પોલીસે સુનિલ ગુણવંતભાઈ રાઠોડની ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.
મને આજે ઇલેક્શનની ચૂંટણી હોવાથી માર મારવામાં આવ્યો છે. ઉર્વશીબેન, એમના પપ્પા, એમના હસબન્ડ, એમના ભાઈ અને તમામ એમના ગામના લોકો ત્રીસ ચાલીસ જણ હતા. એમને વોટ ના આપીએ એટલે મારવામાં આવ્યો છે મને. ના, અગાઉ કંઈ નથી બાબા. મેં આવ્યો છું ગાડીમાં. ઘરે એમનો વાત કરતા હતા મારા પપ્પા જોડે ને મારી મમ્મીને ગાળ દેતા હતા એટલે મેં બોલ્યો, તે બાબતે મને માર મારવામાં આવ્યો. એ મારા ફ્રેન્ડ લોકો લઈને આવ્યા છે મને ગાડીમાં.
અમે છે ને વોટ વોટિંગ કરવા ગયેલા હતા. વોટિંગ કરવા જતા હતા, ઉર્વશીબેન આવી ગારાગાર કરી અને ચાલી ગઈ અને પછી પાછા અમે વોટિંગ કરીને પાછા આવ્યા. હમણાં એ લોકો ઉર્વશીબેન, એના ઘરવાળો રાજુભાઈ કાનો, એને એમનો ભાઈ, એ બધા સો દોઢસો જણા આવ્યા અને અમને મારીને જતા રહ્યા. મારા છોકરાને માર્યો, મારા ભાઈના છોકરાને માર્યો, મારા પરિવારને બધા ખેંચાખેંચ કરી ને ફેંકી દઈને જતા રહ્યા. પોલીસ પોલીસ કરવા જતા જ છે હમણાં.
વલસાડના ખડકી ભાગડામાં બે સંતાનના પિતાએ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વલસાડના ખડકી ભાગડા ડેરા ફળિયામાં બે સંતાનના પિતાએ લગ્ન પ્રસંગમાં ભોજન લીધા બાદ પોતાના ઘરે જઈ પંખા ઉપર નાયલોનની દોરી બાંધી ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લેતા ભારે ચકચાર મચી જવા પામી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડ શહેરના ખડકી ભાગડા ડેરા ફળિયામાં રહેતા સુનિલ સુમનભાઈ નાયકા, ઉંમર વર્ષ પાંત્રીસ, મજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. પત્ની અને સંતાનમાં એક છોકરો અને એક છોકરી છે. ત્યારે આજરોજ સુનિલ ઘર નજીક ફળિયામાં લગ્ન પ્રસંગ હોય અને સુનિલ ત્યાં ભોજન લેવા માટે ગયો હતો. લગ્ન પ્રસંગ પતાવીને પરત તે પોતાના ઘરે જઈને ઘરના રૂમમાં પંખા સાથે નાયલોનની દોરી બાંધી ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લેતા ભારે ચકચાર મચી જવા પામી હતી. પોતાની બહેન ઘરનું બારણું ખોલીને જોતા પોતાનો ભાઈ ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળતા બૂમાબૂમ કરી મૂકી હતી. ત્યારબાદ આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ સિટી પોલીસને કરી હતી. સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચીને લાશને નીચે ઉતારીને એમ્બ્યુલન્સમાં વલસાડ નગરપાલિકાની હોસ્પિટલમાં પીએમ કરવા માટે મોકલી આપી આગળની વધુ તપાસ હાથ ધરી છે.